હૈદરાબાદના વેપારીને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાથી સારું વળતર મળે તેવી લાલચ આપવામાં આવી હતી લીધો છેલ્લા બે મહિનાથી વચગળાના જામીન ઉપરથી ફરાર થયેલા કાચા કામના કેદી કિરીટ કુમાર મધુભાઈ સુરત ક્રાઇમ બ્રાન્ચે વિસુ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે હૈદરાબાદમાં સુપર સિલ્ડ ઇન્ડિયા નામથી ઓટોમોબાઇલ્સ વેપાર સાથે વિનય નવીનભાઈ સંકળાયેલા છે તેમના એજન્ટ લક્ષ્મીનારાયણને સુરતના પી કે ઝા તથા તેમના એજન્ટ સુમન તેમ સાર્થક સાથે થયેલી વાતચીત મુજબ ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરવાનું જણાવી કમિશન પેટે ઘણો ફાયદો થશે તેવી ખાતરી આપી હતી જેથી ફરિયાદીએ ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરવા માટે પોતાના સગા સંબંધીઓ પાસેથી રૂપિયા બે કરોડ લીધા હતા સુરત શહેરના વરાછા વિસ્તાર ખાતે આવેલા શ્રી સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની આંગળીયા પેટીમાં ગણી આપવા છતાં આરોપીઓના પ્લાન મુજબ ફરિયાદીના એજન્ટ લક્ષ્મીનારાયણના ખાતામાં ટ્રાન્સફર નહીં કરતા આરોપી પિન્ટુ ઝા તથા અમિત અને સુમન અગાઉ કરેલ પૂર્વ આયોજિત કાવતરા મુજબ મધુકર રાકેશ રાજુ વિકી કિરીટ પાલડિયા તથા શાહરૂખ વોરા તેમજ બીજા અજાણ્યા શખ્સો સાથે આવી મારામારી કરી હતી અને ફરિયાદીના રોકડા રૂપિયા બે કરોડની લૂંટ કરી નાસી ગયા હતા જે અંગે ફરિયાદીએ ફેબ્રુઆરી વર્ષ રોજ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી આ ગુનામાં વરાછા પોલીસે કુલ બાર આરોપીની ધરપકડ કરી હતી અને લાજપોર જેલ મોકલી આપ્યા હતા વચગાળાના જામીન મળતા ફરાર આ કેસમાં આરોપી કિરીટ મધુકર પાલડીયા લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે હતો આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના હુકમના આધારે સાત દિવસના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા પાંચમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ તેને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો અને તારીખ તેરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પરત જેલમાં હાજર થવાનું હતું પરંતુ આરોપી હાજર ન થતાં તે ફરાર થઈ ગયો હતો માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આખરે તેની ધરપકડ વિસુ વિસ્તારમાંથી કરી લીધી છે